નમસ્કાર દર્શક મિત્રો, Tahelka newsમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વાગરા પંથકમાં ચોર ટોળકી સક્રિય. છેલ્લા પંદર દિવસથી અંદાજે બે અલગ અલગ સ્થળોએ ચોરીના બનાવો બન્યા, એક પણ પોલીસ ફરિયાદ નહીં. ચોર ટોળકીને જાણે પોલીસનો કોઈ ખોફ રહ્યો ન હોય એ રીતે બિંદાસપણે એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી પોલીસને સીધો પડકાર ફેંકી રહ્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. ગત સોળમીએ વાગરાની પોસ્ટ ઓફિસ બાદ હવે સુતરેલ ગામે સીસીટીવી હોવા છતાં તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. સમગ્ર બનાવ અંગે આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ જેઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે બહાર ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ચોરી સમોએ તેઓના બંધ મકાનને ગ્રીલનો નકુચો કાપી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘરમાં રહેલા ઘરેણાં સહિત લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની વાતો પંથકમાં વહેતી થઈ છે. જોકે ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરામાં તસ્કરોની કરતૂત કેદ થવા પામી હતી, જેમાં ત્રણ જેટલા અજાણ્યા ઈસમો ચોરી કરવા આવે છે અને ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરો તોડી નાખે છે, પરંતુ પાછળ લાગેલ અન્ય કેમેરામાં તમામ ગતિવિધિ કેદ થઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ મકાન માલિક તાબડતોબ સુતરેલ ખાતે દોડી જઈ તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાને લઈ વાગરા પોલીસ પણ બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ચોપડે કોઈ માહિતી નોંધાવા પામી ન હતી. ઉલ્લેખનીય છે કે ગત સોળ નવેમ્બરના રોજ પણ વાગરાના ભરચક એવા ચીમન ચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જેવા ઓજારોથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વાર્તા વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી માહિતી મળી નથી. જેની શાહી હજી સુકાઈ નથી ત્યાં ટૂંક સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી છે. સદર બંને ચોરીના બનાવો અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં પામેલ ન હતી. અવારનવાર થવાથી ઘટનાને લઈને પ્રજા ચોરીની ઘટનાને લઈને પ્રજાજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાગરા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે જરૂરી બન્યું છે.